Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગવામાં વાગી ગયા છે 10 અને સચિન મને અહીંયા હંસપુરા મૂકવા આવે છે, કારણ કે ત્યાંથી મારે જવાનું છે દેગામ. દેગામ કેમ જવાનું છે તમને બધાને ખ્યાલ હોય તો અત્યારે સીવણ અને બ્યુટી પાર્લરની કીટની યોજના ચાલી રહી હતી, વિશ્વકર્મા યોજના. એ યોજનામાં ઘણા બધાએ ફોર્મ ભર્યા છે.
Training training.
ના, ઘણા બધા ફોર્મ ભર્યા હતા. એ ફોર્મ ભર્યા પછી છે ને તમને નંબર આવી જાય ને તો તમારા ઉપર ત્યાંથી ઉપરથી કોલ આવે. કોલ આવ્યા પછી તમારી ટ્રેનિંગ લેવામાં આવે. તો અત્યારે મારી એ ટ્રેનિંગ ચાલી રહી હતી એટલે હું હમણાંથી થોડી બિઝી હતી. અને આજે છે લાસ્ટ ડે છે અને એક્ઝામ છે. ટ્રેનિંગ પછી શું થાય છે હું તમારી સાથે શેર કરીશ, કશું આવે છે શું નહીં એ તમને જણાવીશ. અને બહુ સારું લાભદાયક યોજના છે. આવતા સાલ તમે ફોર્મ, અમુક લોકોએ તો આમાંથી ભર્યા જ હશે, જેને ભર્યા હોય એ કોમેન્ટ કરી દેજો. તો આપણે સચિનને મળી લઈએ. Sachin, good morning.
Good morning.
શું કહેશો?
કઈ નહીં, બસ આ ગાડીઓ ચલાવીએ છીએ.
હમણાંથી વ્લોગ કેમ નહીં બનાવતા?
બ્લોગમાં કેવું છે કે ટાઈમના સેટલમેન્ટ નહીં થતા.
હા, રોજ રોજ શું કરવું એમ, ડેલી વ્લોગમાં મજા ઓછી આવે.
અને હવે શું કે ઓર્ડરો પતી ગયા એટલે બહારનું બહુ જોવા મળે નહીં.
અને હમણાંથી
બાકી ઓર્ડરો ચાલતા હોય તો હું થોડું ઘણું ડીજેનું બી બતાવું તમને.
બસ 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 બસ, હમણાંથી પણ થોડો
એ તો એના બ્યુટી પાર્લર. કેમ ભાઈ, બસ બસ એટલે શું? કેમ નહીં બતાવતો હું?
થોડો ઘણો નહીં બતાવતા, મૂડ બી નહીં હોતો અડધું તો.
જા જા, ને તો હમણાં લાફડાય. થાકેલા હોઈએ ને યાર.
અને હમણાંથી તો ખુશીબેનની તબિયત બગડી છે, તો હવે જોઈએ ખુશીબેનને ક્યારે સારું થાય. આ હોપ તમે બધા પ્રાર્થના કરો કે જલ્દીથી ફટાફટ ઘરે આવી જાય. અત્યારે તેમની તબિયત થોડી ઘણી સારી છે, બેટર છે. આ 2 દિવસમાં કદાચ તમારી બધા પ્રાર્થના સાંભળીને રજા મળી જાય તો મળી બી જાય. તો ચલો આજનો દિવસ એન્જોય કરી અને આપણી જોડે કોણ છે કોણ નહીં તમારી સાથે શેર કરીશું અને આજે શું કરાવે છે એ બી તમારી સાથે શેર કરીશું.
Good morning.
Urvashiben good morning.
Good morning.
Jitubhai good morning, જય માતાજી. બોલો તો ગુડ મોર્નિંગ.
જય માતાજી. મને ખબર નહીં તમે વિડીયો
સો ગાઈસ, અમે દેગામ જવા નીકળી ગયા છે.
નરેન્દ્ર મોદીએ બોલાયા પરીક્ષા લેવા માટે.
સ્પેશિયલ નરેન્દ્ર મોદી આવવાની સવાર એક્ઝામ લેવા માટે. તો ત્યારે તમને બી નરેન્દ્ર મોદીની મુલાકાત કરાવીશું. સો ગાઈસ, આ અમારો ક્લાસ છે. અહીંયા બધા ભણવા આવી રહ્યા છે ટ્રેનિંગ સેન્ટરમાં.
હા, એટલે બધા નાખી દે.
ગ્રુપમાં જ જતો રહે.
ગ્રુપમાં જતો.
બરોબર, તમારો ફોન લાવો.
ના ના, બધા મૂકી શકે.
છેલ્લે છેલ્લે આપણે બધાનો ફોટો પાડી ગ્રુપમાં મૂકી
હા, હવે તો રે જ ને બધા પાંચ છ.
ગ્રુપમાં નાખી દેવાનું.
દેવાનો.
હવે ચાલે. હા, એ ગ્રુપમાં નાખી દો.
ઉતારો.
સો ગાઈસ, અહીંયા હેર કટિંગ શીખવાડે છે જેન્ટ્સનું.
એવી રીતે વિડીયો એવી રીતે લેજો, અહીંયા હેરકટ બી લે અને
બધાનો ફોટો આવી જાય યાર.
ઉર્વશી, એ ઉર્વશી, આપણે કરીએ લેડીઝનું શીખવા મળે, જેન્ટ્સનું શું
આખું ગ્રુપનો બી લેજો. ચાલો, આ હેરકટમાં બેઠા છે.
તમે લઈ લો.
કહેશો?
તમે લઈ લો ને.
શું આપણે લેડીઝનું પાર્લર કરીએ, શીખવા મળે જેન્ટ્સનું,
આ
શું કહેશો?
આમનો વિડીયો લઈ લો, આખું ગ્રુપ લઈ લો.
આ બધી આપણને કેમ શીખવા મળે ખબર? કે તમે જઈને ઘરવાળા ઉપર અખતરા કરો, એટલે ઘેર જઈને ઘરવાળાને વાર કાપી આલજો. હા.
આ લે જ છે, જુઓ આ પાછળ તમે લો છો ને વિડીયો છે ને, આ ગ્રુપ લઈ લેજો, બરોબર.
આવો સાહેબ.
થોડો થોડો બધા લાભ લઈએ ને. એ હવે બીજા ના લે.
બધા વન ટુ વન, આમાં વન ટુ વન બધા આવશે.
જીતેશભાઈ, મારે કાપી પડે.
આજે આખો દાડો આપણે આ જ કરવાનો.
આખો દાડો શું કરવાનો?
અરે, આ કે આનું મેં કહ્યું રાહ જો, કોણ લાવે, કોણ લાવે, આજે હું લઈને આવ્યો.
આજે અહીંયા ઢગલો કરી ગયો.
આશીષભાઈ, શું કહેશો? ધવલભાઈએ હેર કટિંગ કેવા કર્યા?
ધવલભાઈનું હેરકટ મેં કરાવ્યું,
થોડા જોરથી બોલો, સંભળાય.
ટ્રેનિંગમાં હું અત્યારે આવ્યો હતો તો ધવલભાઈ મારું હેરકટ કર્યું અને દાઢી મારી દાઢી કરી, ટ્રીમ કરી છે, પણ કામ ખરેખર બહુ સરસ છે અને બધાએ જોયું છે. હું સેટિસ્ફાઈડ છું ધવલભાઈથી. Thank you Dhavalbhai.
So guys, હવે આપણે થઈ ગયા છે લેડીઝના હેરકટ. જોઈ શકો છો કયા હેરકટ કરે છે, આપણે શીખીએ.
લાગ્યું કટિંગ?
બહુ સરસ કટિંગ કર્યા છે.
તમને બધાને કટિંગ શીખવાની મજા આવી કે નહીં? તમને બધાને કેવું લાગ્યું કટિંગ? Thank you Dhavalbhai, અમને કટિંગ શીખવાડવા માટે. અને thank you blow dryer શીખવાડવા માટે.
સો ગાઈસ, અહીંયા અમારી એક્ઝામ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, વારાફરતી વારાફરતી બધાની એક્ઝામ અલગ અલગ રીતે લેવામાં આવશે. તો હું આગળ તમને બતાવીશ કઈ કઈ અલગ રીતે એક્ઝામ લેવાય છે, તો બન્યા રહો.
તમે એપ્રન પહેરો છો, તમે હેરના સેક્શન કરશો, તમે
તમે એપ્રન પહેરો છો, તમે હેર સેક્શન પાડશો, તમે હેર કટિંગ અને ગ્રૂમિંગ કરશો.
ડન.
ના, ગીત તો હું નહીં ગાતો, ખાલી તો હું ગીત નતું બોલે.
Xiaomi Music Speaker.
ઓહો.
લાગે હેર કટિંગ? કઈ કહેશો હેર કટિંગ વિશે?
બસ સારા લાગ્યા મને, જેવા જોઈતા હતા એવા.
મળી ગયા ને? થોડા ખુલ્લા કરીને બતાવી દો. સરસ લાગે. Thank you તો કહી દો આપણે. કેવું કર્યું કટિંગ નટુ કાકાએ?
તો કઈ જોરદાર, આમ જાણે ગામડે જઈને મસ્ત કટિંગ કરાવ્યું હોય ને એવું આમ ફીલ થાય.
ફીલ થાય, મજા આવી ગઈ હે.
હા, મજા આવી. અનુભવી ખરા ને.
તમને બધાને શીખવાની મજા આવી?
Old is gold.
Thank you, અમને શીખવાડવા બદલ તમારો આભાર. સર, બાય બાય, બહુ મજા આવી ગઈ તમારી બેન્ચમાં. ફરીવાર અમને બોલાવજો, લોન લેવા આવીશું, લોન લેવા આવીશું.
પાસ કરીને ફરીથી બોલાવજો.
પાસ કરીને ફરી ના, ફેલ કરીને ના બોલાવતા, પાસ કરજો પછી બોલાવજો. અમે બહુ મહેનત કરી છે. I hope, અમને આશા છે તમે અમને પાસ જ કરશો.
પાસ જ છે. ચલો.
Bye bye, બહુ મજા આવી ગઈ તમારે દેગામમાં, હે ને? શું કહેશો મેડમ, મજા આવી ગઈ? મળીએ હવે કોક ટાઈમ.
મળીએ 100%, બરાબર.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 11 અને 11 વાગ્યાની ઊંઘ નહીં આવતી, જોઈ શકો છો તમે. આજના બ્લોગમાં આટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી જય ગોગા. ત્યાં સુધી thank you watching for you. Har Har Mahadev Har.